લક્ષ ન્યૂઝ એક નજર એક લક્ષ તાલુકામાં જીવદયા પ્રેમીઓ દ્વારા ઉત્તરાયણ પર્વમાં દોરીઓથી મૃત્યુ પામેલા પક્ષીઓની શમશાન યાત્રા કાઢવામાં આવે છે જેમાં જીવદયા પ્રેમી અને પક્ષી પ્રેમીઓ આ યાત્રામાં જોડાય છે ને શહેરીજનોમાં પક્ષી બચાવ પ્રત્યે જાગૃતિ આવે તેવા આ શમશાન યાત્રા કાઢવામાં આવશે ત્યારબાદ મૃત્યુ પામેલા પક્ષીઓની અંતિમ વિધિ પણ કરવામાં આવે છે ઉત્તરાયણના પર્વની અંદર લોકો પતંગ ઉડાડીને આનંદ માણતા હોય છે ત્યારે આકાશમાં ઉડતા પતંગની અંદર તેમજ દોરાથી પક્ષીઓ ઇજાગ્રસ્ત પણ થાય છે ને ઘણા પક્ષીઓ મૃત્યુ પણ થાય છે ત્યારે ધાંગ્રધાના અરાઈઝ ગ્રુપના સભ્યો દ્વારા છેલ્લા સત્તર વર્ષથી પક્ષી બચાવ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે ઉત્તરાયણના દિવસે આ ગ્રુપના સભ્યો દ્વારા ઘાયલ પક્ષીઓને સારવાર આપવામાં આવે તેમજ જે પક્ષીઓ મૃત્યુ થયા હતા તેમની સ્મશાન યાત્રા સમગ્ર શહેરના મુખ્ય માર્ગ પર કાઢવામાં આવે ને લોકોને અપીલ પણ કરી છે તમે પતંગ ઉડાડીને જે આનંદ કરો છો તો આ પક્ષીઓ બને ત્યાં સુધી કોઈ ઈજાગ્રસ્ત ન થાય તે સંદેશો લોકો સુધી પહોંચાડવા માટે આ સ્મશાન યાત્રા કાઢી મૃત પક્ષીઓની અંતિમ વિધિ પણ કરે છે આ વિધિમાં ગ્રામજનો પણ મોટી સંખ્યામાં જોડાય છે ઉલ્લેખનીય છે કે અગાઉ ઉત્તરાયણમાં ઇજાગ્રસ્ત પક્ષીઓનો આંકડો અઢીસો થી વધુ તેમજ મૃત થયેલ પક્ષીઓનો સો થી વધુ આંકડો પહોંચી જતો હતો ને પક્ષી ઇજાગ્રસ્ત ખૂબ જ થતા હતા પણ છેલ્લા દસ વર્ષમાં તેમાં ખૂબ ઘટાડો જોવા મળે છે આ વખતે ઉત્તરાયણમાં બાર થી ચૌદ પક્ષીઓના મૃત્યુ થયા છે જ્યારે ચાલીસ જેટલા ઘાયલ થયા છે ત્યારે ગ્રુપના સભ્યો દ્વારા આ આંકડો પણ જીરો થાય તેવા પ્રયાસો કરવા આગામી દિવસોમાં કરવામાં આવશે બ્યુરો રિપોર્ટ બ્રિજેશ ત્રિવેદી સુરેન્દ્રનગર સ્વાર્થ ભાવે ધાંગધ્રામાં અરાઈસ ગ્રુપ દ્વારા જે પક્ષીઓની સેવા કરવામાં આવે છે દર વર્ષે બહુ જ બધા પક્ષીઓ મૃત્યુ પામતા હોય છે આપણા એક કલરફુલ ડે માટે જે આપણે બહુ જ મોજ શોખથી બનાવીએ છીએ જે આપણે બહુ જ મોજ શોખથી બનાવીએ છીએ એ કલરફુલ ડે પણ આપણને એ ખબર નથી હોતી કે એ કોક બીજા કે અબોલ પક્ષી માટે આપણે બ્લેક ડે તરીકે મનાવી દઈએ છીએ અને એવી છેલ્લા અઢાર વર્ષથી ભાવે સેવા કરતાં અરાઈસ ગ્રુપ ધ્રાંગધ્રામાં આજે બાર ગઈ વર્ષ કરતાં આજે બાર જેટલા પક્ષીઓ મૃત્યુ પામ્યા છે જે ગયા વર્ષ કરતાં બહુ જ ઓછા છે અને એની આજે સ્મશાન યાત્રા છે અને એમાં અમે આ જોડાયા જોડાણા છીએ અને મારી તમને દિલથી અને બે હાથ જોડીને રિક્વેસ્ટ છે કે આ બાર છે ને એ બારમાં છે ને આપણે શૂન્ય જેટલી સંખ્યા થઈ જાય ને ત્યાં સુધી આપણે રહેવાનું છે પતંગ ચગાવો પણ ચગાવવાની ના નથી પણ તમે છે ને બીજા અબલ પક્ષીઓનું પણ ધ્યાન ધ્યાન રાખો હું મહેશ રાજગોર અરાઈસ ગ્રુપ પક્ષી બચાવ અભિયાન ધાંગધ્રા શહેરમાં છેલ્લા સત્તર વર્ષથી ઘાયલ પક્ષીઓની સારવાર કરે છે એનું રેસ્ક્યુ કરે છે અમે બે હજાર આઠમાં આ ગ્રુપની શરૂઆત કરી ત્યારે અંદાજે બસોથી અઢીસો જેટલા પક્ષીઓના રેસ્ક્યુ આવતા હતા તેમજ સોથી ઉપર વધુનો મૃત્યુઆંક થતો હતો એ વખતથી અમારા ગ્રુપ દ્વારા ધાંગધ્રા શહેરમાં આજુબાજુના ગામડે સ્કૂલોમાં રેલીઓ તેમજ જાગૃતિ અભિયાન એક ચલાવ્યું તો આજ રોજ બે હજાર પચીસ ઉત્તરાયણ નિમિત્તે જેમાં ઘટાડો નોંધપત્ર થયો છે તેમાં અંદાજે પચીસેક જેટલા રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા એમાંથી અમે નથી બચાવી શકાય એવા અગિયાર જેટલા પક્ષીઓના મૃત્યુ થયું છે તો ધાંગધ્રા શહેરમાં આજરોજ પંદર જાન્યુઆરીના દિવસે એટલે કે ઉત્તરાયણના બીજા દિવસે જે આપણે જે મજા કરી છે ગઈ કાલે આપણે જે ઉત્તરાયણ અંદર જે પક્ષીઓના આપણે લીધે મોતને મોત થયું છે પક્ષીઓનું એની આ સ્મશાનતા કરવામાં આવી છે સાંગેધાર શહેરના રાજમાર્ગ ઉપરથી નીકળીને તરણના કિનારેની સંસ્કાર કરવામાં આવ્યો વિધિવત રીતે તો આપ સૌને એ જ અપીલ કરું છું કે આપણે ઉત્તરાયણ ઉજવી પણ એમ નહીં કે આવી રીતે પક્ષીઓની મોતને ઘાટ ઉતરે તો અગિયાર જેટલા પક્ષીઓની અગ્નિસંસ્કાર કરવામાં આવ્યું છે તાંગદા શહેરમાં જે લોકોએ તનમાં ધનથી જે સાથ સકાર આપ્યો છે એ બદલ ગ્રુપ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માને છે